આજરોજ બારડોલી તાલુકાના બાલદા ગામ ખાતે સુરત સિંચાઈ વિભાગ હસ્તકના મહુવા પેટા વિભાગ અંતર્ગત ટ્રાયસબ પ્લાન્ટ માંડવી હેઠળ મંજૂર થયેલ ડી સેક તથા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના bardoli અને મહુવા તાલુકાના રૂપિયા 308.95 લાખના વિવિધ કામોનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી 170 વિધાનસભા મહુવાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ ધનજીભાઈ ઢોડિયાના વરદ હસ્તે તથા જિલ્લાના તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા પ્રમુખ શ્રી તથા સરપંચ શ્રીઓના, ગ્રામ્ય પંચાયતના તમામ સદસ્યો અને ગ્રામના ઉપસ્થિત મહેમાનો દ્વારા તારીખ 19/11/2025ના રોજ સવારે 9 કલાકે બારડોલી તાલુકાના બાલદા ગામ ખાતે નવા ચેકડેમનું તથા જુનવાડ ગામે ઉદ્વહન સિંચાઈ યોજના તથા ચેકડેમનું ખાતમુહૂર્ત અને ભેસુંદલા ગામના સરપંચ શ્રી અરુણાબેન ચૌધરી, બારડોલી તાલુકા ઉપપ્રમુખ કિશોરભાઈ ચૌધરી, પૂર્વ સરપંચ શ્રી શરદભાઈ ચૌધરી જેવા આગેવાનો દ્વારા ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું તથા સુરાલી ગામ ખાતે ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું તથા મહુવા તાલુકાના બે ગામો જેમાં બોરિયા ગામ ખાતે ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બારતાડ ગામ ખાતે નવા ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તથા સરપંચ હાજર હતા.
નમસ્કાર. આજરોજ બારડોલી તાલુકાના મારા કાર્ય વિસ્તારમાં આવતા ગામો એટલે કે 170 મહુવા વિધાનસભાના કાર્ય વિસ્તારના ગામોમાં નાની સિંચાઈ એટલે કે ખેડૂતોને આવવા જવા માટે કોઝવે, ચેકડેમ અને લિફ્ટ ઇરિગેશન એટલે કે ઉદવહન સિંચાઈ યોજના, નાના સીમાંત ખેડૂતોને ખેતરે ખેતરે પાણી જાય એવા આશ્રય સાથે આજે બારડોલી તાલુકાના બાલદા, જુનવાણી અને વેસુદલા, સુરાલી આમ ચાર ગામોમાં અને મહુવા તાલુકાના બે ગામો છે, બોરિયા અને બારતાડ, એમ કુલ રકમ 3 કરોડ ને 8 લાખ રૂપિયા અંદાજી રકમનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાત રાજ્યના મોટો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં, એટલે કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમે જે નિર્ધાર કરેલો છે કે ખેડૂતોને ખેતરે ખેતરે પાણીની સુવિધા મળે અને ખેડૂત ડબલ પાક લેતો બને એવા આશ્રય સાથે આજે નાની સિંચાઈ યોજનામાં એટલે કે ટ્રાઇબલ વિભાગના પૈસા સરકારમાંથી ધારાસભ્ય તરીકે મંજૂર કરાવીને આ વિસ્તારમાં ખેતરે ખેતરે ખેડૂતોને સિંચાઈની સુવિધા મળી જાય એવું આયોજન કરવામાં આવ્યું છે.
આ વિસ્તારમાં એક પણ ખેડૂત ખેતરે સિંચાઈથી બાકી ન રહી જાય એવી ચિંતા અમે કરીએ છીએ અને આ વિસ્તારના ખેડૂતોની માંગણી મુજબ અમે ઉદ્વહન સિંચાઈ યોજના આપીશું. ચેકડેમ, કોઝવે, ખેડૂતોને આવા જવા ખેતરો માટે જે કોતરો છે આવેલા એના પર ચેકડેમ અને કોઝવે પણ અમે આપીશું. જે ખેડૂતો માંગશે એને અમે આપવા માટે અમારા એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી જવાબદારીપૂર્વક હું કાર્ય કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.